ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 22 ઓગસ્ટ 2025, શુક્રવાર. સંત માથ્થીના ગ્રંથમાંથી પાઠ, 22મો અધ્યાય, કડી 34થી 40. ઈસુએ સદુકીઓના મોઢા બંધ કરી દીધા છે એવું સાંભળીને ફરોશીઓ ભેગા થયા અને તેઓમાંના એક શાસ્ત્રીના પંડિતે પરીક્ષા કરી જોવા ઈસુને પૂછ્યું, ગુરુદેવ, શાસ્ત્રની સૌથી મોટી આજ્ઞા કઈ છે? ઈસુએ કહ્યું, તારે તારા પરમેશ્વર ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો એ સૌથી મોટી અને સૌથી પહેલી આજ્ઞા છે. અને એના જેવી જ એક બીજી આજ્ઞા છે, તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો જ પ્રેમ રાખવો. સમગ્ર નિયમ સંહિતાનો અને પૈગંબરોની વાણીનો આ આધાર બે આજ્ઞાઓ છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો, આજે માતા ધર્મસભા વિશ્વરાજ્ઞી માતા મરિયમનું પર્વ ઉજવે છે. અર્થાત માતા મરિયમ સ્વર્ગના રાણી તરીકે એમને નવાજવામાં આજે આવે છે. કેમ એ આપણને પ્રશ્ન થાય. જો આપણે જોઈએ રાજાઓના સમયમાં આપણે જોઈએ છીએ એ પ્રમાણે કે જ્યારે સલોમન રાજા બને છે ત્યારે એ પોતાની માતાને રાણી તરીકે વિશેષ કરીને નવાજે છે. અને આપણે જાણીએ છીએ ઈસુને આપણે રાજા ધીરાજાનો પર્વ ઉજવીએ છીએ અને એ જ રીતે આપણે વિશ્વરાજ્ઞી માતા મરિયમનું આજે પર્વ ઉજવી રહ્યા છીએ. આજના વાંચનો આપણને આમંત્રણ આપે છે કે કઈ રીતે આપણે મા મરિયમના સાચા સંતાનો બની શકીએ છીએ. આજનો પ્રથમ શાસ્ત્રપાઠ મારા મંતવ્ય મુજબ દરેક વહુ અને સાસુ માટે છે. હા, વહુ અને સાસુનો સંબંધ કેવો હોવો જોઈએ એ આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં રૂથના ગ્રંથમાં આપણને ખબર પડે છે, જ્યાં રૂથ એક વિધવા સ્ત્રી છે જેણે પોતાનો પતિ ગુમાવ્યો છે અને એની સાથે ઓરપા પણ એની જેમ જ એના પતિને ગુમાવે છે. ત્યારે નાઓમી એક સાસુ તરીકે બંને વહુઓને કહે છે, તમે તમારા પિયરમાં જતા રહો, અને ઓરપા જતી રહે છે. પણ રૂથ કહે છે, તમે જ્યાં રહેશો ત્યાં હું રહીશ, તમે જ્યાં જીવશો ત્યાં હું જીવીશ, તમે તમારા ભગવાન એ મારો ભગવાન, તમારા લોકો એ મારા લોકો. એ વળગી રહેશે. મા મરિયમ પણ પ્રભુને વળગી રહ્યા, એટલા માટે એમને સ્વર્ગની રાણી તરીકે આપણે નવાજીએ છીએ. અને ત્યાં બેસીને અત્યારે શું કરે છે? રાણી પોતાના સંતાનો માટે વિશેષ વિનંતી કરે છે. આજના શુભ સંદેશમાં પ્રભુને પ્રશ્ન પૂછવામાં આવે છે, સૌથી શ્રેષ્ઠ આજ્ઞા કઈ? અને ત્યારે પ્રભુ કહે છે કે તારા પ્રભુ ઉપર પૂરી જાત જેટલો પૂરા હૃદયથી પ્રેમ રાખ. અને એટલો જ બીજી આજ્ઞા કહે છે કે જેટલો તારી જાતને પ્રેમ કરે છે એટલો માનવ બંધુને પ્રેમ કરે. એ બંને આજ્ઞાઓ મા મરિયમે પાળી છે, શબ્દ સહ પાળી છે. અને એટલે આપણે માને યાદ કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે આપણે એમના રસ્તે ચાલી શકીએ. ઈસુની જય.